33 રૂપિયા, 33, 33 રૂપિયા, 333, 34, 334 બોલવું ભાઈ.
118, હાલો ભાઈ.
35, 36, 40, 42, 44, 50, 52, 54, 55, 56, 56, 57, 57, 58, 59, 61, 62, 63, 65, 65, 66, 67, 68, 69, 70, 72, 73, 74, 75, 76, 78, 79, 379 બોલો.
સારું છે ભાઈ.
380, 51, 12, 12, 14, 75, 86, 86 રૂપિયા, 300.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
216. 272, 272, 278, 80, 82, 85 રૂપિયા, 285, 60, 85, 90, 92, 95, 96, 97, 297, 98, 99, 301, 2, 3, 4, 5, 5 રૂપિયા, 305, 6, 6, 7, 8, 7 રૂપિયા, 307, 8, 8 રૂપિયા, 308, 308,
સારું રાખજે. ભાઈ જોને.
300, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ, બોલે 300, 300, 301, 2, 3, 4, 5, 6, 12, 12 રૂપિયા, 312 બોલો, 312.
એક ધારો માલ આવશે ભાઈ, પાછળથી જોઈ લેજો ભાઈ.
311, 311, 12, 13, 14, 15, 16, 17, 18, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 32, 35, 336 રૂપિયા પોવા ત્રણ થાય છે 336, એકડા ભૂલી ગયો તો.
ઉપર સાહેબ, સારું છે, એક ધારો માલ આવશે ઉપર. એક ધારો માલ આવશે.
336, 36 બાબા બોલું ભાઈ, 336, 36, 336 ને 36 ને ત્રણ વાર નેચર.
સારું છે. ઉપર સાહેબ, ઉપર એક ધારો જોઈ લેજો.
ના, 276, 76 રૂપિયા, 78, 278 ને પોવા ત્રણ થાય છે 278 રૂપિયા, 78, 278 ને પોવા ત્રણ થાય છે 79, 19, 80, 80, એક થઈ ગયા.
હાલો સરજી. તો આમ શું સાહેબ લેવું હોય તો? હાલે અશોક, એ અશોક, લેવું હોય તો. થઈ ગયા છે.
80, 80 રૂપિયા પોવા ત્રણ થાય છે 280, 81, 281, 281, 82, 83, 83 રૂપિયા, 283, 83 ને ત્રણ વાર મહારાજા.
82
71, 71, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81,
પાકા પાકા.
એક્સપોર્ટ છે ભાઈ, એક તારા હો આવશે માલ.
પોવા ત્રણ થાય છે 82,
ઉભા રહો સાહેબ, ઉભા રહો. કમલેશભાઈ,
84, 85, 86, 86, 87, 288, 288 પોવા ત્રણ થાય છે બુલબાકરા 288 ને
ઉભા રહો સાહેબ, ઉભા રહો, જોવે છે. માલ છે, ઉભા રહ્યો.
288 ને પોવા ત્રણ થાય છે 288, 288 પોવા ત્રણ થાય છે 288 ને 88 ને ત્રણ વાર ઉત્તમ.
હાલો કમલેશભાઈ.